Vallabhacharya ની એક અદ્ભુત કથા છે કે Vallabhacharya એક વખત જગન્નાથપુરીમાં આવ્યા છે. દરવાજે આવીને ઉભા રહ્યા, જગન્નાથ ભગવાનની ઝાંખી કરી છે. આજે પણ તમે જગન્નાથપુરીમાં જાઓ તો આપણને ખ્યાલ આવે કે જગન્નાથપુરીમાં બારે બાર મહિના ત્રીસે ત્રીસ દિવસ રોજે રોજ ભગવાનને મીઠા ભાત હાંડીનો પ્રસાદ ચડે છે. પછી કોઈ પણ તિથિ હોય, એકમ તિથિ હોય કે અગિયારસ તિથિ હોય, ભગવાનને આ પ્રસાદ ચડે. કહે છે કે જગન્નાથ ભગવાનનું જે મંદિર છે ને, એ મંદિરથી બરાબર પટાંગણમાં એક નાનું એવું મંદિર છે. આ મંદિરની અંદર એક દેવીની પ્રતિમા છે. આ દેવી બંધાયેલા છે. આ દેવી કોણ? આ દેવી એ એકાદશી દેવી છે. ભગવાનના ભક્તોએ આ એકાદશી દેવીને ભાવના તાતણેથી બાંધ્યા છે કે માં, જે દિવસે અગિયારસ હોય ત્યારે અહીંયા કોઈ પ્રસાદ લેતું નથી, એટલે ઓછામાં ઓછું આ જગન્નાથપુરીનું જે ભવન છે એની અંદર તમે બધા ભક્તોને આ ભગવાનને ધરેલો પ્રસાદ લેવાની છૂટ આપો. એટલે એકાદશી ત્યાં બંધાયેલા છે. અગિયારસ હોય તે દિવસે પણ જગન્નાથપુરીની અંદર બધા ભક્તો ભગવાનનો પ્રસાદ લે. Vallabhacharya આવ્યા છે, એકાદશીનો દિવસ છે, ભગવાન નાથના નાથ જગન્નાથ ની ઝાંખી કરી છે. પૂજારીએ ભગવાનનો સુંદર મજાનો પ્રસાદ આપ્યો. હાથમાં ભગવાનનો પ્રસાદ છે, હાંડીનો પ્રસાદ છે. વિચાર કર્યો કે આજ એકાદશી છે. Vallabhacharya Nirjala Ekadashi રહેતા. એકાદશીના દિવસે જળ પણ ન લે, અને આ તો જગન્નાથ ભગવાનનું મંદિર છે, હવે શું કરવું? જો આ પ્રસાદ લઈ લઉં તો વ્રત તૂટે અને પ્રસાદ ન લઉં તો ભગવાનનું અપમાન થાય, ભગવાનના પ્રસાદનું અપમાન થાય. એટલે ધર્મ સંકટ ઊભું થયું. સંધ્યાકાળનો સમય છે.
એટલે Vallabhacharya ભગવાન જગન્નાથ ભગવાનનું મંદિર છે ત્યાં આગળ એક બહુ મોટું પટાંગણ છે, ત્યાં આવીને બરાબર વચ્ચે ઊભા રહ્યા અને ભગવાને એક સુંદર લીલા કરી છે. Vallabhacharya ના હાથમાં પ્રસાદ છે. આજ અગિયારસનો દિવસ અને Vallabhacharya એ નક્કી કર્યું કે હું ભગવાનનું કીર્તન કરીશ, હું ભગવાનનું સ્મરણ કરીશ કે હે દીનાનાથ, હે ભગવાન જગન્નાથ, તે આજ મારા ઉપર કેવી કૃપા કરી. હે અનાથના નાથ, હે ભગવાન જગન્નાથ, તારા પ્રસાદનો અધિકાર તે મને આપ્યો, તે તારા પ્રસાદને લાયક મને બનાવ્યો. આમ આખો દિવસ પૂરો થયો, સંધ્યાકાળ થઈ. Vallabhacharya ને કીર્તન કરતા જોઈ અન્ય અનેક સાધુ સંતો ત્યાં આવ્યા છે. એ સાધુ સંતો, એ ભક્તો પણ ભગવાનનું કીર્તન કરવા લાગ્યા છે. અને આમ જ આખી રાત પૂરી થઈ. આખી રાત પૂર્ણ થતા સવારનો સૂર્યોદય થયો અને ત્યારે ભગવાનના એ દ્વાર ઉઘડ્યા, ભગવાનની ઝાંખી કરી અને Vallabhacharya એ એ પ્રસાદ લીધો. વ્રત પણ સચવાઈ ગયું, વ્રતનો નિયમ પણ સચવાઈ ગયો, પ્રસાદનો પણ અપમાન ન થયું. આખી રાત આ સત્કીર્તન થયું અને આ સત્કીર્તનના કારણે અનેક લોકોએ એકાદશીના વ્રતનું જાગરણ કર્યું. એકાદશીના વ્રતમાં જાગરણનો ખૂબ મહિમા છે. આખી રાત ભગવાન જગન્નાથના ગુણ ગાયા છે. અનાથના નાથ મારા વાલા જગન્નાથ છે, એણે મને માયા લગાડી રે.
ઓ અનાથના
નાથ મારા વાલા જગન્નાથ છે,
એણે મને માયા લગાડી રે.
એકાદશીના વ્રતના દિવસે કીર્તનનો બહુ મહિમા છે. એકાદશીના વ્રતના દિવસે સત્સંગનો મહિમા છે. એકાદશીના વ્રતના દિવસે ઉપવાસનો મહિમા છે. ઉપ એટલે કે નજીક, વાસ એટલે કે બેસવું. ભગવાનની નજીક બેસવું એ સાચો ઉપવાસ, ભૂખ્યા રહેવું એ ઉપવાસ નહીં.
અને એકાદશીનું આપણે વ્રત કરીએ એટલે અગિયારસના દિવસે અડધી કલાક, એક કલાક એવી હોવી જોઈએ કે જે સમયે આપણે ઠાકોરજીની નજીક બેસીએ અથવા કોઈ મંદિરમાં જઈને બેસીએ અને આપણા હાથે કીર્તન થાય, આપણા હાથે સત્સંગ થાય. એકાદશીના દિવસે કીર્તનનો અનેરો મહિમા છે. આવો સાથે મળી અને થોડીક વાર માટે આપણે પણ આજ અગિયારસ તિથિ છે, ભગવાનનું કીર્તન કરીએ.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હે રૂક્ષ્મણીનો રૂક્ષ્મણીનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે. નાથ
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા
લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી રે, તમે મને
માયા લગાડી રે.
માખણનો ચોર મારો ગિરિધર ગોપાલ છે, તેણે મને માયા માયા લગાડી રે.
માખણનો ચોર મારો ગિરિધર ગોપાલ છે, તેણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો ગિરિધર ગોપાલ છે, તેણે મને માયા માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો ગિરિધર ગોપાલ છે, તેણે મને માયા લગાડી રે.
હો તમે મને માયા માયા લગાડી મારા વાલા, તમે મને માયા
લગાડી મારા વાલા.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.